હેલો મિત્રો, તમે ચણાનું લોટનું શાક તો ઘણી બધી વાર ખાધું હશે, પણ આજે આપણે એક નવી સ્ટાઇલથી ચણાના લોટનું શાક બનાવીશું. તેના માટે મેં અહીંયા એક અડધી સાઈઝનું બીટ લીધું છે. આ બીટને હું 4 કટકા કરી દઈશ આવી રીતે. અને હું આ જે નાનું આવું છાલિયું છે એના ઉપર આવી રીતે ગરણી મૂકીશ અને એમાં આ 4 ટુકડા મૂકી દઈશ. અને આની નીચે આવી રીતે પાણી મૂકી અને આને ધીરે ધીરે આવી રીતે બાફી દઈશ. નીચે નાખ્યું છે, ઉપર બીટ મૂક્યા છે એટલે બીટ થોડા ઢીલા ના થઈ જાય. અને આને આવી રીતે 3 મિનિટ માટે થોડા બીટ ઢીલા થાય ત્યાં સુધી બાફાવા દેવાનું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, બીટ હવે બફાઈ ગયું છે, એટલે આને હું હવે ક્રશ કરી લઈશ. મેં જે બીટ બાફી દીધું હતું એનું મિક્સરમાં ક્રશ કરી અને આમાં આવી રીતે પાણી મેં ગળણીની મદદથી ઉપરના કૂચા રહી જાય અને નીચે જે પાણી મેં નિતારી લીધું છે આ જ પાણીથી આજે આપણે ચણાનો લોટ બાફીશું. અહીંયા મેં એક તપેલી લીધી છે, એની અંદર આ બીટનું પાણી હું નાખીશ અને આને હું ઉકળવા દઈશ. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, પાણી અહીંયા ઉકળી ગયું છે. હવે આની અંદર હું થોડો અજમો અને અડધી ચમચી જેટલું મીઠું આ નાખી અને આને હલાવીશ. આમાં એક પરી જેટલું તેલ નાખી દઈશ અને 2 મિનિટ માટે પાછું ઉકળવા દઈશ. 2 મિનિટ થઈ ગઈ છે, પાણી મસ્ત ઉકળી ગયું છે. હવે આમાં આપણે લોટ નાખી દઈશું. મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધું હતું, તો અહીંયા એની સામે મેં 1 કપ જેટલો આવી રીતે ચણાનો લોટ લીધો છે. પછી જોવે એ પ્રમાણે થોડો થોડો એડ કરતા રહેવાનો. પાછો મેં અડધો કપ જેટલો અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે અને આને હવે હલાવતા રહેવાનો. આ એકદમ સરસ રીતે લોટ બફાઈ જશે આમાં.
લોટ મેં બધો તપેલીમાંથી આમાં નીકાળી દીધો છે અને આને હવે થોડો ગરમ છે, પણ આને હવે મસળી દેવાનું થોડું તેલ નાખીને. એકદમ મસ્ત સ્મૂથ, આપણે જે ઘઉંનો લોટ બાંધી એ ટાઈપનો ના થાય ત્યાં સુધી આને આવી રીતે મસળતા રહેવાનો. લોટ અહીંયા મેં બાફી દીધો છે. આને હવે હું 5એક મિનિટ માટે આવી રીતે ઢાંકીને રાખીશ અને જો લોટ હાથમાં ચોટે તો થોડું થોડું તેલ લઈ નાખી અને આને મસળતા જ રહેવાનું. હવે થોડો સ્મૂથ થઈ ગયો છે લોટ, તો બી હજી હું એને 4થી 5 મિનિટ મસોડીશ. લોટ હવે એકદમ સ્મૂથ થઈ ગયો છે અને આને હું હવે આવી રીતે નાના નાના બોલ્સ કરી દઈશ. થોડું થોડું લઈ અને નાના બોલ્સ કરી દઈશ. મેં અહીંયા બધા જ બોલ્સ કરીને રેડી કરી દીધા છે. હવે આને હું પાછા 5 મિનિટ માટે હું બફાવા દઈશ. અહીંયા મેં તપેલી મૂકી દીધી છે અને આના ઉપર આવી રીતે મૂકી ઢાંકી અને 5 મિનિટ માટે ખાલી બફાવા દઈશ. એટલે શું, બોલ્સ થોડા ક્યાંક લોટ કાચો હોય, જનરલી બાફ્યો જ છે, પણ છતાં પણ થોડું એવું હોય તો આ સરસ રીતે બફાઈ જાય. મેં અહીંયા એક લસણનું ફેડવું, 3 ટામેટાં, અડધાનું અડધું કેપ્સિકમ મરચું અને 4 નાની સાઈઝની ડુંગળી અને એક લીલું મરચું, આ બધી વસ્તુ લઈ લીધી છે. આને હું હવે નાનું નાનું કટિંગ કરી દઈશ. એમાં જો તમારી પાસે ચોપર હોય તો તમે ચોપરની મદદથી બી કરી શકો છો. મિક્સરમાં કરો તો થોડું દરદરું રાખવાનું, એકદમ ઝીણું નહીં કરવાનું. ચલો હવે હું કરી લઉં. હું અહીંયા ડુંગળી અને મરચાં આવી રીતે ચોપરની મદદથી ક્રશ કરું છું. તમારી પાસે બી આવું ચોપર હોય તો તમે બી આમાં ઝીણું કરી શકો છો આવી રીતે. દેખો, ટામેટાને બી હું અહીંયા ચોપરમાં જ એકદમ નાના કરી દઈશ. ટામેટા બી ક્રશ થઈ ગયા છે. બોલ્સ અહીંયા બફાઈ ગયા છે. તેલ અહીંયા આવી ગયું છે. તો હવે હું અહીંયા અડધી ચમચી રઈ, જો તમે મેથી ખાતા હોય તો થોડી નાખી શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેટલી મેથી નાખી છે અને અડધી ચમચી જેટલું ધાણા જીરું.
અને અડધી ચમચી જેટલી હિંગ નાખીને આપણે જે ડુંગળી ચોપરમાં કટ કરીને રાખી હતી એ નાખી દઈશું આમાં. મેં અહીંયા મીડિયમ સાઇઝની 4 નાની ડુંગળી લીધી હતી, જે ક્રશ કરી અને મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે આને શેકી લઈશ. ડુંગળી સતરાઈ ગઈ છે એટલે આમાં મેં જે લસણ અને આદુની આમાં મેં આદુ અને લસણની જે પેસ્ટ બનાવી હતી એ નાખી દીધી છે અને પેપ્સિકમ મરચું જે મેં અડધાનું અડધું લઈ અને નાનું કટ કર્યું હતું એ બી નાખી અને આ ચડી ગયું છે. એટલે હવે હું આમાં જે મેં ટામેટાં અને ચોપરમાં કર્યા હતા એ આમાં હું નાખી દઈશ અને આને હું ધીમા ધીમા ગેસે, મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે ચડવા દઈશ. ટામેટું ચડી ગયું છે એટલે હવે આમાં હું 2 ચમચી મરચું, 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર નાખીને આને હું હલાવી દઈશ. સ્વાદ અનુસાર મીઠું આમાં હું નાખી અને આ બધું ધીરે ધીરે હલાવી અને આના ઉપર ઢાંકીને 3થી 4 મિનિટ હું ચડવા દઈશ. 3 મિનિટ થઈ ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. હવે આની અંદર જે મેં બોલ્સ બનાવ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશ આવી રીતે. અને એક પાલી જેટલું હું આમાં પાણી એડ કરી દઈશ અને પછી આને થોડું હલાવી અને 10એક મિનિટ માટે ચડવા દઈશું. શાક હવે ચડી ગયું છે એટલે આમાં હું અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશ અને આને હલાવી દઈશ ધીરે ધીરે. દેખો, કેટલું મસ્ત શાક બન્યું છે. તમે બી આવી રીતે ઘેર ટ્રાય કરજો, ખાવામાં ખૂબ ટેસ્ટી લાગશે અને દેખાવમાં પણ. તમારા ઘરમાં કોઈ બાળક હોય જે આવી રીતે બીટ કે કંઈ ના ખાતું હોય તો આવી રીતે તમે બીટ નાખી અને એને ખવડાવશો તો બી એને ભાવશે અને ખૂબ ટેસ્ટી લાગશે. તમને મારી આ recipe ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને તમારા ફેમિલી મેમ્બર અને મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.